Visavadar વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia 17,000થી વધારે મતોની લીડ સાથે visavadar જીતી ગયા છે, પરંતુ ક્યાંક આજે ચૂંટણી થઈ હતી એના ઉપરથી જ 2027નું પરિણામ શું આવશે, તેની સાથે gopal italia કામ કરશે કે નહીં કરે અને તેમના કામોને લઈને 2027માં કેવું વાતાવરણ રહેવાનું છે, એ જ દરેક વાતને લઈને જ્યારે અમારા સહયોગી છે એમને ખેડૂતોની સાથે વાતચીત કરી હતી, લોકોની સાથે વાતચીત કરી હતી, તે સમયે 2027ની visavadar વિધાનસભા પેટા ચૂંટણીને લઈને લોકોએ શું કહ્યું હતું, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. 2022માં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ હતી એ જ સમયે વિસાવદરની અંદર ભૂપત ભાયાણી છે તે આમ આદમી પાર્ટીમાંથી જીતી ગયા હતા, ધારાસભ્ય બન્યા હતા. જો કે એના થોડાક જ સમય બાદ તેમણે તે બેઠક ઉપરથી રાજીનામું આપી દીધું હતું, પક્ષપલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા. ત્યારથી આ બેઠક છે તે ખાલી પડી હતી ને એ બાદ આપણે જોયું હતું કે 19 તારીખે આ બેઠક ઉપર મતદાન થયું હતું અને ગઈકાલે જ્યારે તેનું પરિણામ સામે આવ્યું તો gopal Italiaએ પ્રચંડ જીત મેળવી હતી. જોકે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે વિસાવદરની જનતા છે તેમને વિકાસ છે તે જોઈએ છે, પરંતુ અત્યાર સુધી કોઈ એવો મજબૂત ઉમેદવાર નથી આવ્યો કે જે તેમને વિકાસ કરીને આપે. ત્યાંના પ્રાણ પ્રશ્નો છે, ખેડૂતોના પ્રાણ પ્રશ્નો છે, એને કોઈ સાંભળી શકે. પરંતુ gopal italia દ્વારા દરેક જંગી સભામાં એવું કહેવામાં આવ્યું છે કે હું ખેડૂતોના કામ પૂરા કરીશ, તે લોકોને જે પણ નાનામાં નાના પ્રોબ્લેમ આવતા હશે દરેક વાતનું મારા દ્વારા નિરાકરણ લાવવામાં આવશે. તેમણે એક સંકલ્પ પત્રની પણ રજૂઆત કરી હતી, એ પણ મૂક્યું હતું કે જો હું ધારાસભ્ય બનીશ તો આટલા આટલા કામ કરીશ. એના વિશે તો આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે, પરંતુ લોકોએ ભૂપત ભાયાણીને લઈને શું કહ્યું હતું અને ખાસ કરીને 2027માં પણ gopal italia આવશે કે કેમ તે જ વાતને લઈને લોકોએ શું કહ્યું હતું, હવે તે પણ સાંભળીએ.
Visavadar વિધાનસભાની જે આ પેટા ચૂંટણી છે તે gopal italia જીતી ગયા છે, પણ સવાલ એ થશે કે વિકાસના કામ કરવામાં આવશે ખરા? કારણ કે સૌથી પહેલા તો એ જ રોડ રસ્તા બતાવવા માંગીશ કે જે પેરિસ જેવા બનાવવાની વાત કિરીટ પટેલે કરી હતી, એ કામ ઉપર ક્યાં gopal italia કામ કરશે ખરા? કારણ કે અહીંયા જે રીતે અમે લોકોની વાત સાંભળીએ છીએ, લોકો એવું કહી રહ્યા છે આટલું મોટું સિટી છે તેમ છતાં 15 દિવસે પાણી આવે છે. એટલે હવે જે અહીંના લોકો છે તેમની પણ પ્રાથમિક સુવિધા સમજવાનો પ્રયત્ન કરવો છે. મારી સાથે બીજા અહીંયા ઘણા બધા લોકો જોડાયેલા છે. તમે અહીંના ભેસાણના જ છો?
હા,
gopal italia જીતી ગયા, ખુશી થાય છે કે પછી કિરીટ પટેલને જીતાડવા હતા?
ખુશી થાય છે. gopal italia આવ્યા છે, ખુશી છે.
તો તમારા કામ કરીને બતાવશે?
હાજી, કામ હવે તો એ આવે ત્યારે ખબર પડે કેટલા કામ કરે છે કે નહીં એમ.
એટલે હવે આવી ગયા છે એ જોવાનું છે કે કામ કરીને બતાવશે કે કેમ. gopal italia જીત્યા, ગમ્યું કે પછી કિરીટ પટેલ જોઈતા હતા?
ના ના, ગોપાલભાઈ જીત્યા એ ગમ્યું છે ભાઈ. આગામી સમયમાં એ મિટિંગ થતા એમ બોલતા કે હું બધા તમને કામ કરી દઈ, રોડ રસ્તા આ તે, કોઈને કામ હોય તો બધાના કામ કરે એમ કહેતા હતા.
એટલે બધાના કામ કરે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરો છો અને ગમ્યું આ વખતે આમ આદમી પાર્ટી? એમ તો બીજી વખત આવી છે, પણ gopal italia જીત્યા એ ગમ્યું કે કિરીટ પટેલ જોતા હતા?
ગમ્યું, ગમ્યું બધું.
બહુ ગમ્યું અને કામ કરશે. સારો માણસ છે અને હોશિયાર છે, વકીલ દરજ્જાનો માણસ અને કાયદાનો જાણકાર.
કાયદાનો જાણકાર બરાબર, પણ ખેડૂતોના મુદ્દા ઉઠાવશે? કારણ કે અહીંયા સૌથી વધારે ખેડૂતો છે, પાણીનો પ્રશ્ન રહે છે, રાત્રે પાણી વાળવા જઈએ તો.
હા, રહેશે, એટલે બધું કામ કરશે એવું લાગે છે. ચોક્કસ કરશે.
ચોક્કસ કામ કરશે એવું લાગી રહ્યું છે. બીજા પણ અહીંયા ઘણા બધા લોકો છે, તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સમસ્યા ઘણી બધી છે, કારણ કે એક સિટી છે એટલે કે અહીંયા તમને બધી તમામ વસ્તુ મળી રહે. અને સૌથી વધારે તો ખાસ આજે એ લોકોનો પણ તમને મિજાજ બતાવો છે કે જે વર્ષોથી અહીંયા રહે છે એ શું કહી રહ્યા છે, કારણ કે સમસ્યા એ લોકોની હોય છે. અને જે આ સિટી છે, સૌથી વધારે તમને અહીંના જે રસ્તા, રોડ રસ્તા દેખાઈ રહ્યા છે એમના ઉપર કોઈ ટિપ્પણી કરવી એટલા માટે નથી, કારણ કે જીતીને જ્યારે gopal italia આવ્યા છે એટલે કીધું છે કે કામ કરાવશે, પરંતુ કેવા કરાવશે એ તો હવે લગભગ એ લોકો ઉપર છે કે કેવી રજૂઆત કરશે. ખાસ કરીને ઘણા બધા લોકો બેઠા છે. ગમ્યું કિરીટ પટેલ હાર્યા એ તમને કેવું લાગ્યું કે gopal italia જીત્યા એ ગમ્યું?
જીત્યા એ ગમ્યું ને બેન.
એટલે આ વખતે તમને એવું લાગે છે કે ભેસાણના કે વિસાવદરના કામ થઈ જશે?
100%, 100% થાય.
એટલે 100% કામ થશે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરવા જાઓ છો અને આ વખતે બીજી વાર અહીંયા આમ આદમી પાર્ટી આવી છે, gopal italia જીત્યા છે? અહીંયા બીજા પણ ઘણા બધા લોકો છે, કારણ કે સમસ્યા અહીંયા પુષ્કળ એટલી બધી છે કે અહીંયા જે સૌથી વધારે વર્ગ છે, જે ખેડૂતો છે, ખેતી સાથે સંકળાયેલા છે અને ખાસ કરીને જે રીતે ખેતી સાથે સંકળાયેલા છે એટલે ખેડૂતોને એવું હોય છે કે સમયસર પાણી મળવું જોઈએ, જો ના મળે તો એમને પણ ક્યાંક સમસ્યા ઊભી થતી હોય છે. અને ખાસ કરીને એ લોકો વર્ષોથી જ્યારે ખેતી સાથે સંકળાયેલા હોય એટલે સ્વાભાવિક છે કે પાણીનો મુદ્દો, પ્રશ્ન જે છે એ પહેલા હોય, એમના પછી વીજળી રાત્રે કઈ પ્રકારની મળે છે એમને લઈને પણ હોય છે, કારણ કે વર્ષોથી જે લોકો મતદાન કરતા હોય છે અહીંયા બેઠેલા છે. કેમ છો બધા? કેવું લાગ્યું gopal italia જીત્યા, કામ થશે?
મેં આગળ બોલ્યો એટલે આમાં બીજાનો વારો લઈ હું આગળ બોલ્યો.
હા, કઈ વાંધો નહીં, પણ આ નિર્ભયમાં નહીં બોલ્યા હોય,
ના ના, નિર્ભયમાં તમે જ અહીંયા હતા,
પણ અત્યારે મને કહી દો આમ કેવી મજા આવી?
મજા આવી. ગોપાલભાઈ આવી ગયા ને એક શાંતિ થઈ ગઈ.
પણ કામ થશે પછી શાંતિ થાય ને
હવે 7-8 મુદ્દામાંથી 2 મુદ્દા કરી દે તો અમારે ભયો ભયો બધા નથી કરાવવા.
1.5 વર્ષમાં સારા કામ કરશે તો હાલશે.
તો 2027માં
ગોપાલભાઈ
નકર પાછું ભાજપ,
આવશે.
હાલે, 1000% હાલે. અહીં તો કામ કરો, અટાણું સુધી કોઈ કામ જ નથી કર્યું. ગોપાલભાઈ કામ કરશે તો ગોપાલભાઈ પાછા આવશે 1.5 વર્ષ પછી.
તો ભૂપતભાઈએ નતું કર્યું?
ભૂપતભાઈ ક્યાં રહ્યા? એક મહિનામાં હકેલ લીધી જ માયા જા.
એ નથી ખબર કે આ ભૂપતભાઈ માયાજાળ સકેલી લેશે એમ.
પબ્લિકને ભરોસો હતો પણ ભરોસો તોડી નાખ્યો એને. બીજું તો શું કરો કયો, એમાં તો બીજું કોઈ શું કરી લઈએ.
તમારો ભરોસો એમણે તોડ્યો, એમનો ભરોસો બીજા તોડીને જતા રહ્યા.
હા, એવું થયું. હવે
એટલા માટે જ આ ભાજપનો અહમ તોડ્યો છે આ વિસ્તારે.
આ પક્ષને મત નથી મળ્યા મેડમ, આ વ્યક્તિગત ગોપાલભાઈને મત મળ્યા, કોઈ પક્ષને મત નથી મળ્યા.
એટલે એની જનતાને સલામ છે કે આ વખતે પક્ષ નથી જોયો, એમણે વ્યક્તિ જોયો છે કે એમના કામ થશે.
વ્યક્તિગત મત મળ્યા બધા.
અહીંયા લોકલ કાર્યકર મતદાર હતા એ ખુદ કાર્યકરો બનીને કામ કર્યું છે. જે કાર્યકરો ઓના ભેગા હતા એ મત ગોતતા હતા, પણ મતદારો કાર્યકર બની ગયા ગોપાલ માટે. એટલો ઓહાપો છે અહીંયા કાર્યકરોનો.
જ્યારે ભાજપે એવું કીધું કે કિરીટ પટેલને ટિકિટ આપવી છે તો કેવું લાગ્યું હતું?
નહીં, એ તો નહોતા હાલે એમ. અહીંયા અગાઉ પણ હારી ગયેલા હતા એક વખત. ભાજપ નહોતી હાલે એમ, કિરીટભાઈનો કઈ પ્રશ્ન નહોતો, જયેશભાઈનો કોઈનો, પણ મતલબ ઓહાપો કાર્યકરોનો જ હતો, પક્ષનો જ. આ જ મુદ્દો હતો મેઇન.
એટલે અહીંયા બીજા પણ છે. દાદા, કેટલા વર્ષોથી મતદાન કરવા જાવ છો? ઉંમર શું હશે?
મતદાન તો ઘણા વર્ષોથી કરી છે.
પણ આ વખતે મજા આવી?
હા, આ વખતે બહુ મજા આવી હો. એટલે મજા લેવા કર્યું.
એમ નહીં તો પેલા કોંગ્રેસમાં મત આપતા કે ભાજપમાં?
ભાજપમાં દેતા, પણ આ વખતે નથી દીધો.
એ ભાજપમાં નથી, કામ કરાવવા છે એટલે.
હા, કામ તો હું એને કર્યા છે, પણ કામ જો કઈ દેખાણા છે એટલે.
પણ દાદા, અહીંયા ભાજપ નથી એટલે ભાજપ એવું કે અમારે કામ કરવા છે પણ સરકાર નથી, કેન્દ્રમાં રાજ્યમાં છે. અહીંયા તો કોંગ્રેસ જીતે ને આમ આદમી જીતે.
35 વર્ષ તો છે, અટાણે હું નથી.
તમે એવું સમજો કે જ્યારે વિકાસના કામ કરવાના થાય ને એટલે એવું કહેવાય કે ત્યાં તો અમારો કોઈ ઉમેદવારો છે નહીં, તો અમે કઈ રીતે ગ્રાન્ટ વધારે ફાળવીએ?
ઉમેદવારો છે ને નહોતા હોય તો મતદાન થઈ ફરી જાય પાછા. હા,
એક તો અમે ભરી જ છે ને, બધાની હારે અહીંયા કામ થાય ને અમારે ન થાય. બધાની હારે ટેક્સ તો અમારો જાય છે ને, એટલે એવી રીતે બધાની રીતે એટલું કામ તો કરવું જોઈએ ને. અમારો ટેક્સ જાય એટલું તો ટેક્સ તો અમારો જાતો જોઈને બધી જાય છે.
તો તમને એવું લાગ્યું તમારા પ્રશ્ન ઉઠાવવા વાળો ઉમેદવાર હવે વિજેતા બન્યો છે?
એ તો એના ભાઈ ને હવે આપણા ભાઈ, બીજું શું કરવું?
એટલે 2027 નજીકમાં છે કે 2.5 વર્ષ આપ્યા છે, જો કામ નહીં થાય, હા 1.5 વર્ષ ગણીએ કે જો 1.5 વર્ષ બાદ તમારા કામ નહીં થાય, ભરોસો તોડશે તો 2027 નજીકમાં છે.
ફેરવી નાખ્યું, બીજું શું હોય ને આમાં.
એટલે ફેરવવામાં તમે બધા માહેર છો કે ગમે ત્યારે નક્કી કરી નાખે કે આ જોઈએ છે આને આપી દો. અને બીજા પણ છે. શું નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, આ ભેસાણમાં કેટલા વર્ષોથી રહેતા હશો?
ભેસાણમાં જન્મ જ અહીંયા છે, ભેસાણમાં મારો.
તો ત્યારથી લઈને અત્યાર સુધી ભેસાણમાં કેવું પરિવર્તન જોઈને હવે કેવું જોવા માંગો છો?
હવે તો કઈક બહુ સારું પરિવર્તન હતું ને, હવે જે થાય આગળ આગળ ફરક જાગે, બીજું શું હોય બેન.
એટલે આમ ગોપાલભાઈ જીત્યા, મજા આવી કે નહીં?
હા, જીતા એમાં મજા આવી, બીજું શું છે, કામ કરે એટલે મજા પાછી.
નહીં કરે તો 2027?
તો પછી તો પ્રજા વિશ્વાસ છે પાછું શું કરશે, પ્રજાને જોવાનું પાછું.
એટલે આખા ગુજરાતમાં જોઈએ ને તો તમે એક એવી ભેસાણ કે વિસાવદરની જનતા છે જે ગમે ત્યારે મૂળ બદલી નાખે છે, કે એવું ઈચ્છી છે કે આ વ્યક્તિ જોઈએ એટલે આને જ લઈ આવે પછી.
તો કામ કરશે તો પાછા લઈ આવશે વ્યક્તિ. એ તો લોકો નક્કી કરે બેન, કોને આવું કરવું શું કરવું. આ ભાઈ ને
બોલો.
એ પણ ઓમાં વયા ગયા ભાજપમાં. આ છે ભાજપમાં હતા પેલા, આપમાં હતા ને, આપમાં અમે જીતાડ્યા હતા, એ ભાજપમાં વયા ગયા.
પણ એ તો ભાજપના જ હતા.
હવે ગોપાલભાઈ જો બે આ કામ કરશે 1.5 વર્ષમાં તો 2027માં પાછા આવશે હોત.
પછી ભાજપ સામે ગમે એવો ઉમેદવાર મૂકશે તોય તમે ગોપાલને જીતાડશો?
હા, ગોપાલભાઈ જો કામ કરશે તો જીતશે. જો કિરીટભાઈ તો હારી ગયા, એ બે વખત હારી ગયા કિરીટભાઈ. ગોપાલભાઈ આવ્યા એટલે કાયદાના ખાસ જાણીતા હે.
કિરીટ પટેલ અહીંયાથી એક વખત હારી ગયા, બીજી વખત હારી ગયા. હર્ષદ રીબડિયા અહીંયાથી જીત્યા હતા, ભલે પક્ષ પલટો કર્યો હોય, પછી ટિકિટ આપીને નાપાસ થયા હોય, એ બધી બીજી વાત છે, પણ ત્યારે કામ કર્યા હતા?
ના ના, તે કાંઈ કામ નહોતા કર્યા ભૂપતભાઈ, કાંઈ કામ નહોતા. કિરીટભાઈ તો આ સોડોરીમાં બહુ દગા કર્યા હતા, એટલે પબ્લિકે બધા આમાં આપમાં દીધું.
પણ એવું કે છે કે આ જે કિરીટ પટેલ છે એમણે કૌભાંડ કરેલા છે,
હા, એ કૌભાંડ તો કરેલા, સોડોરી, મલ્લીપુર, વાંદરવડ બધા કૌભાંડ કરેલા છે. એટલે સરકારી બેંકમાં હતા કરેલા કૌભાંડ, એટલે પબ્લિક મત આને દીધું.
એટલે સહકારી બેંકમાં,
જો કામ કરશે તો હજી 2027માં હોત જીતશે હોત.
કામ કરશે gopal italia તો 2027માં જીતશે એવું કહી રહ્યા છે. બાકી તમે અત્યારે ભેસાણ જોઈ શકો છો કે હવે એવું ક્યાંક લાગે છે આ લોકોને કે આ પ્રગતિના પંથે હશે 1.5 વર્ષની અંદર, જો આ લોકોના નસીબ કામ કરી ગયા તો. કારણ કે મહેનત તો આ લોકોએ કરી છે ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે, પણ એ જોવાનું છે કે હવે gopal italia કેટલી મહેનત કરે છે આ તમામ લોકોના કામ કરવા માટે. પણ ખાસ હવે એ જોવાનું છે કે જે રીતે અત્યારે ભેસાણના જે જનતા છે એમનો જે રીતે આપણે મૂડ જાણ્યો છે, અને ખાસ કરીને હવે એવું કહી શકીએ કે આ વખતે જ્યારે ભેસાણમાં આવ્યા એમના મતદારોનો મિજાજ જાણ્યો અને એ લોકોએ કહી દીધું કે જો આ વખતે ગોપાલ ઇટાલિયાને 1.5 વર્ષ આપ્યા, કામ કરશે તો 2027 પણ નજીકમાં છે, તો ત્યારે પણ ગોપાલ ઇટાલિયાને જીતાડીશું. સામે પક્ષે કેમ કોઈ ઉમેદવાર ભાજપ ગમે એવું ઉતારે પણ અમે જીત છે અત્યારથી જ નક્કી કરી લઈશું.
એટલે ખાસ કરીને લોકોનું પણ એવું માનવું છે, ત્યાંના ખેડૂતોનું પણ એવું માનવું છે કે જો gopal italia આ જેટલી પણ ટર્મ બાકી છે એ ટર્મની અંદર કામ કરશે તો જ 2027માં gopal italia પાછા આવશે. બાકી અહીંના લોકો છે એ લોકોને વિકાસ જોઈએ છે. અને ખાસ કરીને લોકોએ એવું પણ કહ્યું હતું કે ક્યાંક અમે લોકો છે એ લોકોએ આ વખતે પાર્ટી જોઈને નહીં પરંતુ વ્યક્તિ જોઈને મત આપ્યો છે. અને અવારનવાર આપણે નિષ્ણાંતોની સાથે પણ વાતચીત કરતા આવે છે ત્યારે તે લોકોનું પણ એવું માનવું છે કે આ વખતે gopal italia પોતાના નામથી જીત્યા છે, ન તો પાર્ટીથી. ખાસ કરીને જે નામ છે તે અત્યારે ગોપાલ ઇટાલિયાનું થઈ રહ્યું છે, આમ આદમી પાર્ટીનું નથી થઈ રહ્યું, એવું પણ ક્યાંક નિષ્ણાંતોના મતે સામે આવ્યું હતું. લોકમુખે પણ એવું ચર્ચામાં આવ્યું હતું. પરંતુ હવે જે લોકોનું એવું કહેવું છે કે અત્યારે હાલ gopal italia કામ કરશે તો 2027માં તેમને લાવવામાં આવશે, જો તે પણ વિકાસના કામો નહીં કરે તો ક્યાંક તેમનું ભવિષ્ય છે એ પણ અંધકારમય થઈ શકે છે, એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.